નમસ્કાર, તમે જુઓ છો Sardar Gurjari ડિજિટલ અને હું છું કોમલ કુમાવત. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજે ધોરણ બારનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. કુલ પરિણામ ઓગણએંસી પોઈન્ટ ચુમ્માલીસ ટકા રહ્યું છે. રાજ્યભરમાંથી લાખો વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી અને હવે તેમના પરિશ્રમના પરિણામ સામે આવ્યા છે.
આમ બહુ સારું ફીલ થઈ રહ્યું છે અને હું શ્રેય બધાને આપીશ, ટીચર્સ, પેરેન્ટ્સ, પછી મારા ભગવાન, બધાને. ટેન્થમાં બી વન આવ્યો હતો અને મારું પણ એવું જ હતું કે ટ્વેલ્થમાં જ્યારે જાઉં તો એટ વન આવે અને ફર્સ્ટ રેન્ક આવે, અને આજે એ સપનું પૂરું થઈ ગયું.
અમુક વાર તો અમુક સેશન્સ ખબર જ ના પડે, પણ પછી ઘરે જઈને પાછું જોઈએ કાં તો મેમ સર્સને પછીથી આપણે રિવાઇઝ કરવાનું કહીએ તો મેમને બધા બી બહુ કોઓપરેટિવ હતા. અમે બધા જોડે પાછું રિવિઝન બી કર્યું અને એમના સપોર્ટથી જ આ થઈ શક્યું છે.
ચરોતર એજ્યુકેશન સોસાયટી સંચાલિત ડીએન હાઈસ્કૂલના આચાર્ય તરીકે હું ગિરીશભાઈ પટેલ, જે વિદ્યાર્થીઓ આજે આજ રોજ કે સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ જાહેર કર્યું છે તે બધા વિદ્યાર્થીઓ જે પાસ થાય છે તેમને શુભેચ્છાઓ પાઠવું છું. અમારી શાળામાં કે એક સામાન્ય પ્રવાહમાં એ વનમાં ત્રણ વિદ્યાર્થીઓ છે અને એ ટુમાં કે ઓગણીસ વિદ્યાર્થીઓ છે. વિજ્ઞાન પ્રવાહમાં એ ટુમાં એક વિદ્યાર્થી છે અને બી વનમાં તેર વિદ્યાર્થીઓ પાસ થયેલા છે. બધા જ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવું છું.
એટલે કે આ સાતમું વર્ષ છે કે જ્યાં રિઝલ્ટ ત્રાણું ટકા આવેલું છે. શાળાનું ગૌરવ એ બાબતનું છે કે એક સાથે પાંચ વિદ્યાર્થીઓ એ વનમાં આવેલા છે અને ત્રીસ વિદ્યાર્થીઓ એ ટુમાં આવેલા છે.
તો આ હતું ધોરણ બારના પરિણામનું સંપૂર્ણ વર્ણન. તમને શુભેચ્છા અને ભવિષ્ય માટે અનંત શુભકામનાઓ. વધુ સમાચાર માટે જોડાયેલા રહો Sardar Gurjari ડિજિટલ સાથે.